હવે મિત્રો, આપણે આવી ગયા છે નાગેશ્વર ધામ. આ નાગેશ્વર મહાદેવ બેઠા છે, તો આપણે તમને મંદિરના દર્શન કરાવું. આ નાગેશ્વર મહાદેવનું મંદિર છે અને આ શંકર ભગવાનને બેઠા છે. જોવો તમે. હવે આપણે આપણા કામમાં વ્યસ્ત થઈ જશું કે જ્યાં આપણે સૂકી ભાજી બનાવવાના છીએ. હર હર મહાદેવ. હાલો, આપણે હવે આપણા રસોડા વિભાગમાં આવી ગયા છે. હાલો, હવે કમલેશભાઈ ચાવડાના રસોડામાં. આ હર્ષિભાઈ, કમલેશભાઈ, મહાદેવ હર, શિવાભાઈ, ચંદુભાઈ, જય સ્વામિનારાયણ, મહાદેવ. હાલો બાપા, દેવર બાપા, મહાદેવ મહાદેવ, જય સિયા રામ, જય શ્રી રામ. હાલો કમલેશભાઈ, મહાદેવ હર. આપણા બટેકા ફોલાઈ રહ્યા છે, બટેકા ફોલાઈ ગયા અને અહીંયા વઘાર પણ લાગી ગયો છે. આ ધર્મેશ બાપુ જરીક સામે આવી જાય છે. આ ધર્મેશ બાપુ છે એ ઘરમાં ગરમ સૂકી ભાજીનો કલર તો જુઓ તમે. મહાદેવ મહાદેવ હર. હવે આપણે ફરાળ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. આ ચેવડો છે 20 કિલો અને આમાં જાંબુ છે. તો હવે કઈ વાર નથી, બસ હવે આપણે પીરસવાની વાર છે. મહાદેવ હર, મહાદેવ હર. ફરાળ વિતરણ ચાલુ થઈ ગયું છે હવે અત્યારે. હરિભક્તો ફરાળ માટે આવી ગયા છે. ગુલાબ જાંબુ, કાકડી, સૂકી ભાજી અને ફરાળી ચેવડો. આ કમલેશભાઈ ચાવડા.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. આ ફરાળ વિતરણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો મંદિરની પાછળ નિઃશુલ્ક ફરાળ.
હાલો, જય સિયારામ બોલજો અને પ્રસાદ દેતા જાજો. મહાદેવ મહાદેવ.